bhavnagar શહેરના ઘોઘા રોડ સ્થિત લીંબડિયું વિસ્તારમાં વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. એક કન્સ્ટ્રક્શન સાઇટ પર cement concrete mixer truck cement, રેતી અને કપચીનું મિશ્રણ ખાલી કરી રહ્યો હતો ત્યારે અચાનક પોચી જમીનમાં ફસાઈ ગયો હતો. આ દુર્ઘટનામાં સાઇટ પર કામ કરી રહેલા બે લોકો મિક્સર નીચે દબાઈ ગયા હતા. બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. બચાવ કામગીરીની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ફાયર બ્રિગેડે 3 હેવી ડ્યુટી ક્રેન મંગાવી હતી. સલામતીના તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને ફાયર બ્રિગેડના જવાનોએ અથાગ પ્રયત્નો બાદ મિક્સર ટ્રકને બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. દુર્ઘટનામાં ગંભીર રીતે ઘવાયેલા બંને લોકોને તાત્કાલિક સર ટી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઘાયલોની સારવાર જારી છે.
આપણે ઘોઘા સર્કલની આ બાજુમાં લીંબડિયા વિસ્તારમાં અમને અંદાજિત 8:40 કોલ મળેલ કે મજૂર દબાયેલા છે. ઘટના સ્થળે આવતા તપાસ કરેલ કે બે મજૂર ગાડી નીચે દબાયેલ હતા, કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ હતી. તેની કામગીરી કરી અને હાલ પૂરતા એમને હોસ્પિટલ મોકલેલ છે. અત્યારે કામગીરીમાં એ કોઈ ખ્યાલ જાણવા મળેલ નથી કે સાઇટ કોની છે, શું છે, પણ નીમ છાવ કરીને સાઇટ કન્સ્ટ્રક્શન ચાલુ છે, એની અંદર આ બનાવ બનેલ છે. એ અત્યારે તો હાલ કોન્ટ્રાક્ટર કે સાઇટ મેનેજર કોઈ ધ્યાને મળેલ નથી. અમે કામગીરી પૂર્ણ કરી અને એમને જે બે માણસો છે દબાઈ ગયેલા મજૂર, એમને મોકલેલ છે હોસ્પિટલ ખાતે. શરૂઆતમાં અમે માણસોથી હાઇડ્રોલિક જે અમારા ટૂલ્સ છે એનો યુઝ કરેલો, પણ આખી જે ગાડી હતી એ લોડેડ હતી, એના હિસાબે 3 ક્રેનો મંગાવી અને એને ઊંચી કરી અને અંદરથી માણસોને કાઢેલ છે. ના, અત્યારે તો એ બેભાન અવસ્થામાં છે અને એમને હોસ્પિટલ મોકલેલ છે. ઈજા વધારે છે.